Patan માં સમગ્ર શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટે આનંદ સરોવરથી વત્રાસર કેનાલ બનાવાઈ છે. જો કે બારે માસ આ કેનાલની કોઈ સાફ સફાઈ કરવામાં આવી નહીં, તેને લઈને સ્થાનિકોમાં નગરપાલિકા સામે નારાજગી જોવા મળી હતી. તો બીજી તરફ હવે વિધિવત રીતે ચોમાસું પણ બેસવા જઈ રહ્યું છે, તેવામાં પાલિકા તંત્ર પ્રી મોન્સૂનના નામે માત્ર કાગળ પર કામગીરી કરતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
કેનાલ તમે જુઓ છો, છેલ્લા બે ત્રણ વર્ષથી ગંદકીની સમસ્યાથી ભરપૂર છે. અહીંયા લોકો કચરો પણ નાખી જાય છે, કારણ કે ગંદકી હોય એટલે વધારે કચરો નાખવાનું લોકોને મન થાય. તેમજ આજુબાજુની સોસાયટીના કનેક્શનો ભૂગર્ભના કેનાલની અંદર જોડેલા હોય, જેના કારણે ભૂગર્ભનું પાણી આવતા અહીંયા મચ્છરો મોટા પ્રમાણમાં ઉત્પન્ન થઈ અને આજુબાજુની સોસાયટીવાળાએ આ ચૂંટણીમાં જ બેનરો માર્યા હતા કે ભાઈ, જ્યાં સુધી આ કેનાલની સાફ સફાઈ કરવામાં નહીં આવે અને મચ્છરનો ઉપદ્રવ ઘટાડવામાં નહીં આવે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. પરંતુ આ પાટણનું નગરોળ તંત્ર નગરપાલિકાનું જે લોકોની સમસ્યાઓને વાચા આપવામાં સહકાર આપતું નથી, તેમજ એમની વાચાને ધ્યાન પણ લેતું નથી. ત્યારે મારે ખાસ Patan નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આ સત્તાધીશો અહીં આવી અને કેનાલની મુલાકાત લે. જ્યારે પ્રમુખે વોર્ડ ટુ વોર્ડ ફરવાનો કાર્યક્રમ રાખ્યો હતો, તો વોર્ડ ટુ વોર્ડમાં આ છ નંબરનો વોર્ડ છે, અહીંયાથી ઘણા પ્રમુખો ચૂંટાયેલા છે, તો તમામ પ્રમુખો આવી અને આ કેનાલની સમસ્યા આ લોકોના લોકો આ વિસ્તારના લોકોની હળવી કરે એવી મારી માગણી છે.
અ, વર્ષોથી ગંદકીનો પ્રોબ્લેમ રહેલો છે અને રહે જ છે. આના કારણે મચ્છરનો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, જેથી કેનાલના કારણે આજુબાજુમાં જે બી સોસાયટીઓ છે ત્યાં મેલેરિયા, ડેન્ગ્યુના બધા કેસો વધી રહ્યા છે, બાળકોમાં બી પ્રોબ્લેમ થઈ રહ્યો છે. અને હવે ચોમાસું નજીક આવી રહ્યું છે, તો ચોમાસામાં આ ગંદકી ફરીથી ઉભરાઈને બહાર આવશે, જે વધારે પ્રોબ્લેમ કરશે અને ઘણી જગ્યાએ બ્લોકેજ બી કરશે, જેથી પ્રોબ્લેમ વધારે થશે. જેથી આ દર વખતે હોય છે, દર વર્ષે ગમે એટલી વાર સાફ કરો કે ના કરો, કોઈ કહેવાનો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. દર વખતે રહે છે અને દર વખતે નિકાલ થતો જ નથી, એના એ જ થતું હોય છે. વ્યવસ્થિત રીતે એનો યુઝ કરવો જોઈએ કે કઈ રીતે આને આપણે એવોઇડ કરી શકીએ, કેવી રીતે એનો ડસ્ટબિન યુઝ કરી શકીએ કે જેથી નગરપાલિકાનું ધ્યાન રાખવું જોઈએ. જેથી જે અત્યારે પ્રોબ્લેમ થઈ રહ્યા છે કે જે બાળકોમાં પ્રોબ્લેમ થઈ રહ્યા છે કે જે ડેન્ગ્યુ, મેલેરિયા, જેની ટ્રીટમેન્ટ બહુ મોંઘી પડી રહી છે, તો એના કારણે આ વ્યવસ્થા થવી જોઈએ કે ક્લીન કરવું જોઈએ, તંત્રએ જાગવું જોઈએ અને ત્વરિત એક્શન લેવું જોઈએ.